પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાઠ ટકા સીએસ. આ દવા કયા કયા પાકમાં આવે છે, એક પંપમાં આપણે કેટલા એમએલ નાખી શકાય છે અને આ દવાના બજાર ભાવ શું છે, એટલે કે જે આપણે માર્કેટમાં દવા ખરીદવા જઈએ એના આપણે એક લીટરના શું ભાવ છે, આજે તેની તમામ વાત કરશું. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેતી અને ખેડૂત યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રનું અને આપ સૌ મિત્રનું સ્વાગત છે. તો મિત્રો, આજનો મારો વિષય છે કે જે આપણે પેન્ડીમિથેલિન આવે છે, એટલે કે જે નિંદામણ નાશક આવે છે, આપણે જે વાવણી પછી આપણે દવાનો છંટકાવ કરતા હોય છે, જે આપણે નિંદામણ ન થાય તેના માટે છંટકાવ કરતા હોય છે, તો આજે તેની તમામ માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, આજે વાત કરવાના છે કે જે આપણે દવા છાંટતા હોય છે, એ દવા છાંટવાનું કારણ શું છે, આપણે કયા કયા પાકમાં દવા છાંટી શકાય છે અને કેટલા એમએલનું એનું માપ છે અને કઈ કંપનીની આપણે લેવી જોઈએ, તેની તમામ માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, વાત કરવાની છે કે એક એવા જે નિંદામણનાશક દવા જે આપણે વાવણી પછી આપણે કોરામાં છંટકાવ કરતા હોય છે, એટલે કે પાયા પહેલાં આપણે જેનો છંટકાવ કરતા હોય છે એ એની વાત કરવાની છે કે મિત્રો, જે આ તમે દવા જોઈ રહ્યા છો એ પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ છે. તો મિત્રો, આની આપણે વાત કરવી તો આ કેટલા એમએલ એક પંપમાં નાખી શકાય તેની વાત કરીએ તો મિત્રો, આ જે આપણે પંદર લીટર કે સોળ લીટરનો પંપ આવે છે એ પંદર લીટરમાં આપણે સિત્તેર એમએલથી લઈ અને સો એમએલનું માપ હોય છે. પણ મિત્રો, અહીંયા આપણે એક ખાસ કાળજી રાખવાની એ છે કે જે આપણે અલગ અલગ પાક પાક હોય છે કે એમાં આપણે થોડુંક માપ છે એ આઘું પાછું એટલે કે વધતા ઓછા પ્રમાણમાં નાખવું જોઈએ, કે ઓછામાં ઓછું આપણે સિત્તેર એમએલ નાખી શકાય છે. પણ મિત્રો, વધારેમાં વધારે તમારે સો એમએલ સુધીનું નાખવું હોય તો નાખી શકાય છે. પણ એ જે પાક હોય છે, તો માનો કે આપણે જે ચણાનો પાક હોય છે, પછી જીરાનો પાક હોય છે, પછી વરિયાળીનો પાક હોય છે, જે આવા પાક હોય છે એમાં આપણે સિત્તેરથી એંસી એમએલ નાખી શકાય. પણ મિત્રો, જે કપાસ ગોળ પાંદડાનો જે કંઈ પાક હોય છે તેમાં તમે થોડુંક માપ વધારો તો પણ ચાલશે. પણ મિત્રો, ભલામણ તો સિત્તેર એમએલની છે, એટલે સિત્તેર એમએલ જ નખાય. જો આ મિત્રો પણ લખેલું છે, આપણે એગ્રોવાળા જ્યાં લાયા ત્યાં પણ લખેલું છે સિત્તેર એમએલનું, તો ઉપર જ્યાં સિત્તેર છે તમે આ જોઈ શકો છો. હવે મિત્રો, આજે વાત કરવી છે કે આ કઈ કંપનીની છે, જે હર્બલ સાઇડ લખ્યું છે. તમે જુઓ કે આ જે એક ઇમરજન્સી અસર કરતી આ દવા છે કે જે જમીનમાં નિંદામણ જે હોય છે, એટલે કે જે આપણે નિંદામણ થતું હોય છે એનું જે બિયારણ હોય છે એ ઉગવા નથી દેતું. અને મિત્રો, આ ઊભા પાકમાં છંટકાવ કરવાની ભલામણ નથી. જો ઊભો પાક હોય કે જેમ કે આપણે શાકભાજીનો પાક હોય, કોઈ રીંગણીનો પાક હોય, મરચી હોય વગેરે જેવા કોઈ કપાસનો પાક ઊભો હોય તો એવા પાકમાં ભલામણ નથી. એવા પાકમાં તમે છંટકાવ કરશો એટલે એ જે પાક છે એ બળી જવાની અથવા તો સુકાઈ જવાની શક્યતાઓ રહેતી હોય છે. ઊભા પાકમાં કોઈ આની ભલામણ છંટકાવ કરવાની નથી, એટલે બધા ખેડૂત મિત્રો આની નોંધ લે. તો મિત્રો, જ્યારે પણ આપણે દવા ખરીદતી વખતે થોડુંક આ ધ્યાનમાં રાખવું જોઈએ કે જે એનો લોટ નંબર એટલે કે બેચ નંબર છે એ તમે જોઈ શકો છો કે અહીંયા એનો D W three D S ત્રણ આઠ સાત બે ચાર આવી રીતે આખો એનો નંબર આપેલો હોય છે. અને આની જે ઉત્પત્તિ ઉત્પાદન તિથિ છે, એટલે કે જે આ ભરતી થયેલું છે, જ્યારે આ દવા બની હોય છે ત્યારે એની તારીખ આમાં લખેલી હોય છે. તો સત્યાવીસ ચાર બે હજાર પચીસ ત્યારે એની ભરતી થઈ ગયેલી થયેલી છે. અને એક્સપાયર ડેટ આપણે અવસાન તિથિ એટલે કે જે આની એક્સપાયર છે એ ક્યારે સમાપ્ત થાય છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે છવ્વીસ ચાર બે હજાર ને સત્યાવીસમાં આની જે એક્સપાયર ડેટ છે એ પૂરી થાય છે, એટલે કે આ પચીસ હાલે છે અને પૂરું થવામાં એન્ડમાં છે, એટલે કે બે હજાર છવ્વીસ એટલે હજી આખું વર્ષ ચાલશે મિત્રો. હા, તો તમે જુઓ કે બે વર્ષની આ એક્સપાયર ડેટ આપેલી હોય છે. અને મિત્રો, છેલ્લે આની કિંમત પણ લખી હોય છે કે અધિકતમ બિક્રી મૂલ્ય સભી કરો સહિત, એટલે કે વધારેમાં વધારે જે આપણી પાસે એગ્રોવાળા વેપારી હોય છે એ કેટલી કિંમત લઈ શકે છે. તો મિત્રો, અહીંયા અગિયારસો ને વીસ રૂપિયા એમઆરપી એની મારેલી છે. અને એક લીટર નહીં, સોરી, એક એમએલ, એક એમએલ એટલે અહીંયા જે રૂપિયાની કિંમત છે એટલે એક એમએલ આપણને એક રૂપિયો અને સાઠ પૈસામાં પડે છે. આ જે આ કિંમત મુજબ આપણને જો ભાવ આપણે ભરવી તો એક એમએલનો ભાવ થાય છે એક રૂપિયો અને સાઠ પૈસામાં એક એમએલને આપણે વચ વચ આવે છે. અને મિત્રો, આ નેટ કોન્ટેન્ટની વાત કરવી કે શુદ્ધ માત્રા, કે આનો વજન કેટલો આવશે, આપણે ગુજરાતીમાં વાત કરીએ તો શુદ્ધ ભાષામાં તો આનો વજન આવશે, આ લખ્યું તમે જોઈ શકો છો કે નેટ કોન્ટેન્ટ શુદ્ધ માત્રા સાતસો એમએલ. એટલે મિત્રો, આ લીટર પૂરું નથી આવતું, માત્ર સાતસો એમએલ આવશે. અને લગભગ જો સુપર આપણે લેવા જવી, આ જો લખ્યું છે કે દોસ્ત સુપર pendimethalin આડત્રીસ પોઈન્ટ સાત ટકા એ લેવા જવી એટલે સાતસો એમએલ જ આવશે, તમે કોઈ પણ કંપની લો. તો મિત્રો, આ કંપનીની વાત કરી દઉં તો આ જે આ કંપની છે આપણે યુપીએલ કંપનીનું છે. આ જે યુપીએલવાળાનું આવશે, તમે જુઓ કે આ લખ્યું છે નિર્માતા યુપીએલ લિમિટેડ પંજીકૃત કાર્યાલય, એટલે કે આ યુપીએલવાળાનું કંપની છે. મિત્રો, આપણે કંપની સાથે કોઈ લેવા દેવા નથી, તમે કોઈ પણ કંપનીનું જે પેન્ડીમિથેલિન આવે છે એ વાપરી શકો છો, અને પણ એનું રિઝલ્ટ સારું હોવું જોઈએ અને એની કિંમત પણ માપી હોય છે. મિત્રો, આની જ્યાં હવે કિંમતની વાત કરી દઈએ તો આ આપણે એગ્રોમાં લેવા જવી તો જે મારી પાસે કિંમત લીધી એ હું તમને કહું છું. આની કિંમત મિત્રો સાડા ચારસો રૂપિયાથી લઈ અને સાડા પાંચસો રૂપિયા સુધી ખેડૂતો પાસે લેવામાં આવતા હોય છે. એટલે કે મિત્રો, તમે એગરા અલગ અલગ એગ્રોમાંથી લાવો તો અલગ અલગ ભાવ થતા હોય છે, કે કોઈ લિમિટેડ ભાવ આના નથી હોતા. તો મિત્રો, મારી પાસે સાડી ચારસો રૂપિયા લીધા હતા આ એક.